રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય રિસેપ્શન ભોજન સમારોહ યોજાયો. સાંતલપુર તાલુકાના લીમગામડા ગામના શ્રી લક્ષ્મણભાઈ અણદાભાઈ આહિર અને હીરાબેન લક્ષ્મણભાઈ આહિર ડાંગર પરિવારના ચિરંજીવી નિકોલના શુભ લગ્ન પ્રસંગે ભોજન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીન ગામડા ગામના આહિર ડાંગર પરિવાર શ્રી લક્ષ્મણભાઈ અણદાભાઈ આહિરના ચિરંજીવી નિકુલ શુભ લગ્ન ચિરંજીવી જાનકીબેન સાથે થતા તેમનો ભોજન સમારંભ રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. આ પ્રસંગે આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ગોવાભાઈ રબારી, ભોજાભાઈ આહિર, રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ભોજાભાઈ આહિર, અન્ય મહાનુભાવો, આહિર સમાજના અગ્રણીઓ અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ચિરંજીવી નિકુલને અને ચિરંજીવી જાનકીબેનનું જીવન સુખ સમૃદ્ધિભરી જીવન બની રહે તેવા આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે ચિરંજીવી જાનકીના માતા પિતા રાધનપુર તાલુકાના છાણિયાથર ગામના આહિર દેવરાજભાઈ જહાભાઈ અને અમર સૌભાગ્ય જોમીબેન આહિર ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. જેમાં નર્મદા નિગમના તમામ અધિકારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા ભવ્ય રિસેપ્શનની અંદર રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.